તો નમસ્કાર ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોએ ચણાનું વાવેતર કરેલું છે અને હાલમાં ચાલીસ પચાસ દિવસ, સાઠ દિવસના ચણા અત્યારે હાલમાં થઈ ગયા છે અને ચણામાં અત્યારે ઘણા પ્રશ્ન છે કે સુકારાનો પ્રશ્ન છે, પીળા પડીને સુકાય છે, થડમાંથી સુકાય છે, અથવા તો ઘણા ખેડૂત મિત્રોને ફ્લાવરિંગની અવસ્થાએ ચણા છે, તો ફ્લાવરિંગ માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અથવા તો સુકારા માટે કઈ દવાનો ઉપયોગ જો કરવો જોઈએ જેથી સારું એવું પરિણામ મેળવી શકાય. તો આજે હું તમને શોર્ટમાં થોડીક માહિતી આપી દઉં. જે ખેડૂત મિત્રોને પહેલાં તો ચણામાં હાલમાં સુકારો છે, આ રીતના ઘણા ખેડૂત મિત્રોને સુકારો દેખાતો હશે, પીળા થઈને સુકાતા હશે થડમાંથી, તો એમના માટે કઈ દવા છાંટવી જોઈએ અથવા તો ફ્લાવરિંગ માટે કઈ દવા છાંટવી જોઈએ એની માહિતી તમને આપું. તો જે ખેડૂત મિત્રોને ચણામાં હાલમાં સુકારો છે તેમને આ દવાનો ઉપયોગ કરીને સારું એવું રિઝલ્ટ મેળવી શકે છે. થાયોફિનાઇટ મિથાઇલ સિત્તેર ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે, આનો તમે ઉપયોગ કરી શકો છો. એક પંપમાં તમારે ત્રીસ, પાંત્રીસ, ચાલીસ ગ્રામ સુધી તમે આપી શકો છો. આનું તમને ચણામાં બહુ સુકારામાં બેસ્ટ રિઝલ્ટ જોવા મળશે. અને હવે કે જે ખેડૂત મિત્રોને ફ્લાવરિંગ બેસવાની તૈયારી છે, આ રીતના ફૂલ દેખાય છે અને સારું એવું ઉત્પાદન મેળવવું છે, તો કઈ દવાથી સારું એવું રિઝલ્ટ મેળવી શકાય, તો આજે આપણે વાત કરવાના છીએ એમિનો એસિડ અને વિટામિન ફૂલ ઓન, જે ઇઝરાયલ ક્રોપ સાયન્સનું આવે છે. આપ તમારે એક પંપમાં દસથી પંદર એમએલ જેટલું આપવાનું છે અને આના બેથી ત્રણ રાઉન્ડ આપવાના છે, એટલે તમને ચણામાં સારું એવું ફ્લાવરિંગ રાખશે અને સારું એવું ઉત્પાદન મળશે. તો આજના વિડીયોમાં આટલી નાની એવડી માહિતી દેવાની હતી. જય ભારત.